ગુણાકાર એ પણ ગણિતની એક પાયાની ક્રિયા છે. અહીં જે સાધન આપ જોઈ રહ્યા છો એ સાધનનું નામ છે ગુણાકારનું પાટિયું. આ એક એવું સાધન છે કે જેના પર બાળક ક્રિયા દ્વારા 10 સુધીના ઘડિયા એ કરી શકે છે. એ પ્રવૃત્તિ દ્વારા પણ એ થાય છે, સાથોસાથ 1થી 10ના ઘડિયાની ચિઠ્ઠી પણ બનાવેલી હોય છે, એ ચિઠ્ઠીની અંદર એ પૂર્તિ પણ કરી શકે છે. ગુણાકારની નિશાનીથી બાળક પરિચિત થાય છે, એને પરિચિત કરવામાં પણ આવે છે. એ ઉપરાંત ગુણાકાર એટલે શું? તો કે સરખે સરખી સંખ્યાનો સરવાળો એટલે ગુણાકાર. એ ગુણાકારની સાચી સમજ પણ બાળક પ્રાપ્ત કરે છે અને આનંદ સાથે ગુણાકારની પ્રક્રિયા એ આ પાટિયા પર કરી શકે છે. આ સાધન પર કામ કરતાં કરતાં એ બાળક બહુ સરળતાથી 1થી 10 સુધીના ઘડિયા છે એ સમજ સાથે શીખી શકે છે.
ચાલો, તમારું નામ કહો મને.
થન.
મંથનભાઈ. અને કોના ઓરડામાં કામ કરો છો?
મેઘાબેન.
મેઘાબેનના. Very good. તમારું નામ?
પદ્મજા.
પદ્મજાબેન. અને કોના ઓરડામાં?
મેઘાબેન.
મેઘાબેન. મેઘાબેન, તમને ગણિતના કયા કયા શૈક્ષણિક સાધનો ઉપર કામ કરાવે છે?
ગણિતના ઓલું ગણિતનું અને ગુણાકારનું પાટિયું ને એવું બધું.
હા.
ગુણાકારનું પાટિયું છે.
પછી?
પછી મને નથી ખબર. ગ્લાસની રમત.
ગ્લાસની રમત, વેરી ગુડ.
પછી સોગઠીની રમત.
સોગઠીની રમત, સમ વિષમની, વેરી ગુડ. પછી?
બાદબાકી એકાંકી, બાદબાકી એકાંકી સરવાળા.
અરે વાહ, એકાંકી બાદબાકી, એકાંકી સરવાળા, બધા ગણિતના સાધનો છે. Very good. હવે મારું નામ તમને આવડે છે? નહીં. મારું નામ વિપુલભાઈ છે.
એમાં મને યાદ આવ્યું હતું વિપુલ.
હશે, એવું યાદ આવ્યું હતું, બરાબર. તો તમે આટલા બધા ગણિતના સાધનો ઉપર કામ કરો છો, એમાં એક આપણે ગુણાકારના પાટિયા ઉપર કામ કરીએ છીએ, બરાબર?
અને ગુણાકારનું પાટિયું મને નથી આવડતું.
હું શીખવાડીશ તમને, આજે આપણે શીખવા જ બેઠા છીએ, બરાબર? પહેલાં તમને 1થી 100 આવડે છે કે નહીં હું ચેક કરીશ. મંથનભાઈ, આ કેટલા છે?
એવા 14.
Very good. આ કેટલા છે?
19.
બહુ સરસ. મંથનભાઈ, આ?
બીજું પૂછો હવે, 27 કહી દીધું.
<laughs> ચાલો, બીજું પૂછું. આ કેટલા છે?
37.
Very good.
48. 48. 56.
68, 94, 96, 96,
ફરી વખત.
વાહ,
96.
96.
હા, ચાલો હવે આપણે કામ કરવાનું છે ગુણાકારના પાટિયા પર. હવે તમને ઘડિયા આવડે છે? 1 1 1 1 2 2.
1 1 1, 1 2 2, 1 3 3, 1 ચોક 4, 1 પંચા 5.
પછી 2 નો આવડે છે
એનો પાકો કરવો પડે.
તમને? 1નો 2નો કંઈ આવડે છે? ચાલો, તો તમને 1નો આવડે છે ને તો હું 2નો કરું.
કે નહીં?
તમારે આના ઉપર કેવી રીતે કામ કરવાનું છે ને એ પછી શીખવાનું, પછી આગળનો ઘડિયો પાછો તમારે કરવાનો. ચાલો, ગુણાકારના પાટિયા ઉપર હું 2નો ઘડિયો કરું છું, બરાબર? કેવી રીતે એના ઉપર કામ કરવાનું છે બરાબર ધ્યાન રાખજો દીકરા. જેનો ઘડિયો કરતા હોય ને એ અહીંયા આપણે મૂકવાનો. અત્યારે હું 2નો ઘડિયો કરું છું ને એટલે અહીંયા 2. આ એટલા માટે કે દર વખતે આપણે 2 મોતી લેવાના, બરાબર? તો અહીંયા રકમ વાંચતી જવાની. 2 ગુણ્યા કેટલા છે?
1
1. તો આ સોગઠી ક્યાં મૂકવાની? 1 ઉપર. મોતી કેટલા લેવાના? 2. 1 અને 2. આ 1, આ 2, બરાબર? પછી અહીંયા લખવાનું 2 ગુણ્યા 1 બરાબર 2. 2 ને એક વખત લીધો ને એટલે 2 આવ્યા. પછી કેટલા છે? 2 ગુણ્યા 2.
2
તો 2 સોગઠી ક્યાં મૂકવાની? 2 ઉપર. મોતી કેટલા લેવાના?
2
2. 1 અને 2. આ 1, આ 2. તો 2 ગુણ્યા 2 બરાબર 4. પછી આ કેટલા છે?
1 2 3
2 ગુણ્યા 3. તો સોગઠી ક્યાં મૂકવાની?
3
3 ઉપર. મોતી કેટલા લેવાના?
2
2. Very good. 1 અને 2. હવે મોતી ગણવાના. 1 2 3 4 5 અને 6.
6
તો 2 ગુણ્યા 3 બરાબર 6.
6.
હવે રકમ વાંચો પદ્મજાબેન.
2 ને 4 4 વખત લેવાના.
2 ગુણ્યા 4 એટલે 2 ને 4 વખત લેવાના.
4
સોગઠી ક્યાં મૂકવાની?
4
4 ઉપર. મોતી કેટલા લેવાના?
2 2
2. 1 અને 2. આ 1 અને આ 2. હવે અહીંયાથી ગણવાના. 1 2 3 4 5 6 7 8. 2 ગુણ્યા 4 બરાબર 8.
હવે રકમ વાંચો પદ્મજાબેન.
2 બરાબર
2 ગુણ્યા 6.
2 ગુણ્યા 6.
સોગઠી ક્યાં મૂકવાની? 6 ઉપર. મોતી કેટલા લેવાના? 1 2, 1 2. હવે ગણવાના, મારી સાથે ગણવાનું.
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
2 ગુણ્યા 6 બરાબર 12.
12.
મંથનભાઈ, રકમ વાંચો.
2 ગુણ્યા 7.
2 ગુણ્યા 7. સોગઠી ક્યાં મૂકવાની?
7.
7 ઉપર. મોતી કેટલા લેવાના?
2.
2. 1 2, 1 2. મારી સાથે ગણવાનું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 2 ગુણ્યા 7 બરાબર 14.
14.
2 ને 7 વખત લઈએ તો કેટલા થાય? 14. પદ્મનાભના રકમ વાંચો.
2 ગુણ્યા 8.
સોગઠી ક્યાં મૂકવાની?
8.
મોતી કેટલા લેવાના?
2.
1 અને 2. ગણ લઈએ આપણે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 2 ગુણ્યા 8 બરાબર 16.
16. 2 2 8 2 8 16.
ચાલો મંથનભાઈ, રકમ વાંચો.
2 ગુણ્યા 9.
સોગઠી ક્યાં મૂકવાની? 9 ઉપર. મોતી કેટલા લેવાના? 1 1 2. પદ્મજાબેન, મારી સાથે ગણો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. 2 ગુણ્યા 9 બરાબર 18.
2 10 20.
હવે પદ્મનાબેન, તમે વાંચો.
2 દાણ 20. 2 ગુણ્યા 10.
સોગઠી ક્યાં મૂકવાની?
10.
10 ઉપર. મોતી કેટલા લેવાના?
2.
2. 1 2.
2.
1 2.
2.
ચાલો ગણો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
2 ગુણ્યા 10 બરાબર 20.
20.
ચાલો, પદ્મજાબેન એમ કહેતા હતા કે આ પાટિયા ઉપર કામ કર્યું નથી એટલે આવડતું નહોતું, પણ આવડી ગયું. હવે આવું કામ તમારે કરવું છે બંનેને. ચાલો, તમારે કયો ઘડિયો લેવો છે મને કહો. આના પછી 3નો, 4નો, 2નો, ફરી વખત 3નો લ્યો ને દીકરા.
મારે બેનો જ. હા.
3નો લ્યો. તમારે 4નો, તમારે 4નો લેવાનો, બરાબર?
ચાર.
ચાલો, આવડી ગયું?
હા.
મોતી ગોઠવતા બરાબર? ચાલો, હું બંનેને આ કામ સોંપું, તમારે કરવાનું સરસ રીતે હો. તમને બંનેને પાટિયા આપ્યા છે, હવે તમારે બંનેને સ્વતંત્ર રીતે આમાં કામ કરવાનું છે. પદ્મજાબેન 3નો ઘડિયો કરશે, મંથનભાઈ 4નો ઘડિયો કરશે. તમારા મોતીનો ડબ્બો, પછી અહીંયા મૂકવાની સોગઠી અને તમારા 4ના ઘડિયાનામાં પેન્સિલથી જવાબ લખતા જવાના. તમારે પદ્મજાબેન 3ના ઘડિયામાં અહીંયા પેન્સિલથી કરતા જવાના, રકમ વાંચીને કરતું જવાનું. ચાલો, કામ શરૂ કરો. પહેલાં તમારી રકમ છે 4 ગુણ્યા 1, એટલે સોગઠી ક્યાં મૂકવાની?
1,
1 ઉપર. મોતી કેટલા લેવાના?
2,
4. તમારે 3 ગુણ્યા 1 છે એટલે સોગઠી 1 ઉપર મૂકવાની, મોતી કેટલા લેવાના? 3. ચાલો સ્ટાર્ટ. એક મિનિટ, એ નો રહેતી હોય ને તો આ મૂકી દઈએ આપણે. રહી ગઈ? ચાલો, હવે કેટલા લેવાના મોતી? 3. 1 2 3, 1 2 3, 1 2 3. હવે અહીંયા 3 ગુણ્યા 1 બરાબર કેટલા મોતી છે?
3,
3. 3 અને 1 વખત લઈએ તો કેટલા થાય?
3,
3. 4 ગુણ્યા 1 બરાબર જવાબ લખવાનો ને દીકરા, લખો અહીંયા કેટલો જવાબ આવશે? લઈ લો, તમને ફાવે એમ લખવા. કેટલા આવશે જવાબ? કેટલો આવશે અહીંયા?
4,
4 ને એક વખત લઈએ તો કેટલા થાય?
4.
4. Very good. હવે આ કેટલી છે રકમ?
આવતું નથી.
હા, નીચે રાખો.
3 બે વાર લેવાનો છું.
સોગઠી ક્યાં મૂકવાની? 2 ઉપર. એ ફેરવતી જવાની દર વખતે હો દીકરા. મંથનભાઈ,
4 ગુણ્યા 2 તો
સોગઠી 2 ઉપર મૂકવાની.
3 ગુણ્યા 2 બરાબર 6.
6.
3 ને 2 વખત લઈએ તો 6.
6.
તમે મને આ 3 ગુણ્યા 9 નો જવાબ તો કયો.
4 ગુણ્યા 8 27.
સરસ, ગણો.
1. હું ઝાંખું ઝાંખું જોઈને નથી કર્યું, મનમાં ગણીને કર્યું.
એમ કરી શકાય. 3 ગુણ્યા 10 બરાબર
30.
30. વેરી ગુડ, બહુ સરસ.
મારે તો 32. 32.
4 ગુણ્યા 8 બરાબર 32.
32
વેરી ગુડ, મસ્ત કામ કર્યું બેએ. ચાલો, હજી તમારે 2 બાકી છે. ચાલો પદ્મજાબેન, તમારા બધા મોતી અહીંથી લઈને ડબ્બામાં નાખી દો.
કરાયું. 40 આવશે.
હા, 40 આવે. 4 ગુણ્યા 10 બરાબર 4 ને 10 વખત લઈએ તો
40. આ સાધન ખૂબ એટલે ખૂબ મસ્ત છે.
હે ને. હવે ઓરડામાં આજે તમે અહીંયા 3 નો કર્યો ને, પછી 4 નો કરવાનો, એમ 10 સુધી કરવાના, એટલે આપણને 10 સુધીના ગુણાકાર આવડી જાય. બરાબર ને?
લઈ લો બધા મોટી.
હા, હવે તમારું કામ પૂરું, લઈ લેવાનું.
હું પછી 6 નો કરીશ.
તમારે આમાં મોતી નાખી દેવાના, સોખટી નાખી દેવાની, આ બધું જ જાતે ડબ્બામાં નાખી દેવાનું.
હવે મને ખબર છે, પણ આ વચ્ચે રાખીએ ને તો સ્ટાઇલિશ લાગે.
ક્યાં રાખવું છે?
આમ વચ્ચે,
સ્ટાઇલિશ કરો, જેમ રાખો તો એમ.
આમ.
હા, એમ કરો. ચાલો, હવે હું તમને રકમ લખી દઉં. જો, આમાં લખ્યું છે 4 ગુણ્યા 4. તો મારે આનો જવાબ મેળવવો હોય શું કરવાનું? આ 4 ઢગલી કરવાની.
8.
એ 4ને કેટલી વખત લેવાના છે?
બીજી 4. 4 વખત.
4 વખત. તો મારે કેટલી ઢગલી કરવાની? 4.
8,
3 કરી અને આ કરી 4.
9, 10, 11, 12,
પછી શું કરવાનું ખબર છે?
13, 13, 14, 15, 16, 16, 16,
આને ભેગું કરી દેવાનું, પછી આને ગણવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. 4 ગુણ્યા 4 બરાબર 16. ચાલો, આવી બંનેને એક એક રકમ આપું છું, એના ઉપર તમારે કામ કરવાનું, બરાબર? ચાલો ચાલો પદ્મજાબેન, તમારે 3 ગુણ્યા 6 એ આના આ સાધન વડે કરવાના છે ગણીને. તો અહીંયા 3ને કેટલી વખત લેવાના છે?
6,
6 વખત. કેવી રીતે લેશો તમે જાતે કરો. 3ની કેટલી ઢગલી કરવાની?
6,
Very good. કેટલી ઢગલી થઈ?
6,
1 2 3 4 5 6. 3ને કેટલી વખત લેવાના હતા?
6, 6, 3 3 6,
6 વખત. હવે આ બધા ભેગા કરી દેવાના અને પછી ગણવાના થાય.
18,
3 ગુણ્યા 6 બરાબર 18 હતા ને, અહીંયા લખવાના 18. સરસ. ચાલો, હવે મંથનભાઈ, તમારે છે ને 2 ગુણ્યા 9, પછી એનો જવાબ આવે એ અહીંયા લખવાનો. તો તમારે 2ને કેટલી વખત લેવાના છે?
9, 9,
2ને કેટલી ઢગલી કરવાની? 9. ચાલો કરો.
થઈ ગયા 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. હવે આનું શું કરવાનું?
ગણવાના, ગણવાના, બધા ગણવાના.
બધા ગણવાના, ગણી નાખો.
3, 11, 12, 13, 14, 15, 16, 17, 18. મારી જીત 18.
2 ગુણ્યા 9 બરાબર 18.
મને ખબર હતી 9 ને 9 કેટલા થાય.
અહીંયા કેટલા લખવાના? 18.
4.
Very good. ચાલો, મજા આવી કામ કરવાની?
હા.
શેના ઉપર કામ કર્યું આપણે આજે?
ગુણાકાર.
ગુણાકારનું પાટિયું. હવે ઘરે મમ્મીને અને પપ્પાને કહેવાનું કે ગુણાકાર કેવી રીતે થાય એની સ્પષ્ટ સમજ અમને મળી ગઈ છે. ઘરમાંથી આવી છૂટી વસ્તુ લેવાની અને એક દિવસ 2નો ઘડિયો કરવાનો, એક દિવસ 3નો ઘડિયો કરવાનો, એમ 10 સુધીના ઘડિયા કરવાના અને પછી 10 ના થઈ જાય ત્યારે મન મળવાનું કે મારે 10એ 10 થઈ ગયા છે. ફરી વખત પાછું આપણે નવા કામ માટે મળશું. બરાબર? મજા આવી ને? સરસ, વેરી ગુડ.